કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો વીડિયો બનાસ ડેરી એ જે જળ સંચય અભિયાન માટે ખેડૂતોને સહાય આપવાની જે વાત કરી છે અને સહાય કરતાં પણ વધારે મહત્વની બાબત એ છે કે જે ખેતરનું પાણી ખેતરની અંદર જ ઉતરે તેના માટેનો જે એક સારો પ્રયાસ છે તેના વિશે હું તમને ડિટેલથી માહિતી આપું, કઈ રીતે સહાય મળશે અને શું કરવાનું છે તે. તો બનાસકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી દૂધ ઉત્પાદક બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ પાલનપુર દ્વારા, એટલે બનાસ ડેરી પાલનપુરે જે પરિપત્ર કર્યો છે તેની અંદર હું તમને જણાવું તો બૃહદ બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભ જળ દર વર્ષે નીચા જતા જાય છે અને પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થાય છે. તેના નિવારણ માટે ચોમાસાનું વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતારવું અનિવાર્ય બનેલ છે. સરકારશ્રીની વિવિધ જળ સંચયથી યોજના અંતર્ગત જળ સંચયના કામો કરવામાં આવતા હોય છે. બનાસ ડેરી આપણા વિસ્તારમાં ઘણા બધા જળ સંચયના કામો કરે છે. તળાવો ઊંડા કરવા, ચેક ડેમ, જાગૃતિ તેમજ પર્યાવરણ રક્ષા માટે સીડ બોલની પણ જે ભાખર અને પર્વતીય વિસ્તાર છે તેની અંદર તો ચેર માનનીય ચેરમેન સાહેબ શ્રી અને વહીવટી મંડળ બનાસ ડેરીનો ખૂબ ખૂબ આભાર કે જે જિલ્લા માટે આટલી બધી ચિંતા કરી અને તેના પર્યાવરણ અને પાણી બચાવવા માટેના સારા કામગીરી કરવામાં આવે છે. બનાસ ડેરીના માધ્યમથી બનાસકાંઠા જિલ્લામાં આગામી ચોમાસા પહેલાં જળ સંચય માટે ખેડૂતોના ખેતરના નીચાણવાળા ભાગની અંદર જ્યાં પાણી એકઠું થતું હોય તે જગ્યાએ ચાર ફૂટ બાય ચાર અને છ ફૂટનો સોસ કૂવો ટાઈપ ઊંડો છ ફૂટ કરી સોસ કૂવાને જેમ તેનું નિર્માણ કરી અને તેમાં ચાર ફૂટ સુધી નેવું એમએમની ક્રશ મેટલ એટલે કપસી ભરવાની અને ઉપરના બે ફૂટમાં ચાલીસ એમએમની એટલે કે જે નાની સાઇઝની છે તે મેટલ ભરવી, જેથી જમીનના લેવલની એક ફૂટ ઊંડાઈ સુધી ચાલીસ એમએમની મેટલનો ઢગલો કરો, જેથી વરસાદી પાણી સોસ કૂવામાં જઈ અને ભૂગર્ભમાં ઉતરી જાય. આ પ્રમાણે કામો જિલ્લામાં મોટા પ્રમાણમાં કરવામાં આવે તો ભૂગર્ભના પાણીના તળ ઊંચા આવશે. અમુક જમીનોની અંદર છે ને વરસાદનું પાણી વહી જતું હોય છે. હવે જમીનની અંદર વધારે પડતા રસાયણોના ઉપયોગથી જમીન કટક કઠણ બની ગઈ છે અને આવા કિસ્સાઓની અંદર જે સોસ કૂવા છે ને તેની અંદર કપસી હશે તો જે જમીનના નીચલા તળ સુધી પાણી જશે ને તેથી ભૂગર્ભની અંદર જલ્દી રિચાર્જ થશે. બનાસ ડેરી આમ તો પ્રયાસો કૂવા અને બોર માટેના પણ કરતી હોય છે, પણ આ એક નવો અભિપ્રાય અભિગમ જે છે તે ડેરી દ્વારા કરવામાં આવ્યો છે. આ પ્રકારના કામ માટે બનાસ ડેરી દ્વારા નીચે પ્રમાણે નીતિ નિયમ નક્કી કરવામાં આવે છે. જે નીતિ નિયમ બાબતે દૂધ મંડળીના ચેરમેન અથવા મંત્રીઓને પોતાની મંડળીના દૂધ ઉત્પાદનોની માહિતી કરી જાગૃતિ માટે મંત્રીઓ, ડેરીના મંત્રીઓ અને ચેરમેન કક્ષાએ માહિતીગાર કરવામાં આવશે ને જે દૂધ ઉત્પાદકો આ પ્રકારના કામ કરવા ઈચ્છતા હોય તેવા દૂધ ઉત્પાદકોના નામ, સર્વે નંબર, મોબાઈલ નંબર સાથેની માહિતી એકઠી કરી અને મોકલી આપવામાં રહેશે. જે મંત્રીઓને તેમને જે ખેડૂતો તમે આ સોસ કુવા માટેની જે કામગીરી બનાસ ડેરી જણાવી તે પ્રમાણે તમે કરવા માંગતા હો તો તમારી ડેરીના નજીકના મંત્રી અથવા તો ચેરમેનનો તમે સંપર્ક કરી શકો છો. આજે અંતર્ગત જળ અભિયાન અંતર્ગત જે નીતિ છે તેની અંદર ધારા ધોરણો તો હું તમને જણાવું તો ખેડૂતોએ ખેતરના નીચાણવાળા ભાગમાં જ્યાં પાણી એકઠું થતું હોય તે જગ્યાએ ચાર બાય ચાર ફૂટ પહોળો અને છ ફૂટ ઊંડો સોસ કૂવાનું નિર્માણ કરવાનું રહેશે અને તેના ઉપર જણાવ્યા પ્રમાણે મેટલ ભરવાની. કુલ અંદાજિત ખર્ચ આ જે કામગીરી કરવામાં જે અંદાજ છે ખર્ચનો તેની અંદર જણાવો તો ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયાનો થશે. આ કામ દૂધ ઉત્પાદકે પોતે કરવાનું રહેશે. આ કામગીરી જાતે કરવાની રહેશે, કોઈ ડેરી દ્વારા સાલી સહાય ચૂકવવામાં આવશે. જેમાં દૂધ ઉત્પાદકે પ્રથમ એક સોસ કૂવાના ખર્ચના પચાસ ટકા સહાય પેટે ત્રેવીસો ને પંચોતેર રૂપિયા દૂધ ઉત્પાદકના બેંક ખાતામાં ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ બનાસ ડેરી દ્વારા આપવામાં આવશે. જો કોઈ દૂધ ઉત્પાદક ખેડૂતને એકથી વધારે સોસ કૂવા કરવામાં આવશે કરવા હોય તો વધારાની સોસ કૂવા માટે પોતાના સ્વખર્ચે કરવાના રહેશે. સામાન્ય સહાય ફક્ત એક જ સોસ કૂવા પૂરતી મળવાપાત્ર રહેશે. સારી કામગીરી છે. જો કોઈ ખેડૂતો આવ્યો અભિગમ કરવા માંગતા હોય તો દૂધ ડેરી અને ચેરમેનનો મંત્રીનો સંપર્ક કરવો. જમીન અલગ અલગ હિસ્સામાં હોય તો દરેક હિસ્સાની અંદર એક આવો સોસ કૂવો બનાવો, કેમ કે યુરિયા અને ડીએપીના વધારે પડતા વપરાશના લીધે જમીનનું છે ને જે નીચલી પરત એ કડક બની ગઈ છે. તેવા સંજોગોમાં આ પરત તોડી અને તેની અંદર પાણી ઉતારવા માટેનું જે સોસ કૂવા માટેની જે કામગીરી છે, માનનીય ચેરમેન અને વહીવટ મંડળ બનાસ ડેરી તેમજ બનાસ ડેરી જળ સંચય અભિયાન માટે બહુ સારી કામગીરી કરી છે, જે એક બિરદાવવા પાત્ર કામગીરી છે, કેમ કે જળ છે તો જીવન છે. તો આ કિસ્સામાં ઉપરોક્ત જળ સંચય કામગીરીની દેખરેખ દૂધ મંડળીના ચેરમેન અને મંત્રીએ રાખવાની રહેશે, તેમજ બનાસ ડેરી ટ્રસ્ટની ફિલ્ડ અને ટેકનિકલ ટીમ દ્વારા પણ દેખરેખ રાખવામાં આવશે. પૂર્ણ થયેલી કામની વિગત સામેલ પત્રક મુજબ વિસ્તરણ અધિકારી મારફતે બનાસ ડેરીમાં પહોંચાડવાની રહેશે. તો અમારો આ વિડીયો જોયો, તમને બનાસ ડેરીની કામગીરી અવશ્ય પસંદ આવી હશે. તમને જો આ કામગીરી પસંદ આવી હોય તો તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવશો. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને તે સબ સબસ્ક્રાઇબની બાજુમાં બેલનું આઇકોન જે આપેલું છે તે જરૂરથી દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોના ખેતીને લગતા તેમજ ભાવને લગતા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. આભાર.